દીવના શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે કેવડા ત્રીજ વ્રતની પૂજા અર્ચના કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિરમાં ભાદરવા સુદ ત્રીજને દિવસે મહાદેવના સાનિધ્યમાં સવારે 9 કલાકે શ્રી ગંગાધરભાઈ ભટ્ટ દ્વારા પૂજા કરાવવામાં આવી હતી. કુંવારિકાઓ, સૌભાગ્યવતી બહેનો દ્વારા કેવડા ત્રીજ વ્રત નિમિત્તે સ્વહસ્તે શિવલિંગની પ્રતિમા બાજોટ ઉપર બનાવવામાં આવે છે અને ભૂદેવ દ્વારા 1600 પ્રકારની પૂજાની સ્થાપના કરાવવામાં આવે છે. ત્યારબાદ આરતી, પ્રસાદ ધરવામાં આવે છે. રાત્રે જાગરણ કરી અને સવારે સમુદ્રદેવમાં વિસર્જન કરવામાં આવે છે. ભાદરવા સુદ ત્રીજનો દિવસ કેવડા ત્રીજ તરીકે ઓળખાય છે. આ એ દિવસ છે કે જ્યારે સૌભાગ્યવતી સ્ત્રીઓ પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખતી હોય છે અને ગૌરીશંકરની આરાધના કરી તેમને પ્રસન્નતા પ્રાપ્ત કરતી હોય છે. તો ઘણીવાર કુંવારિકાઓ પણ મનગમતો માણીહાર પ્રાપ્ત થાય તે માટે કેવડા ત્રીજનું વ્રત કરી મહાદેવને પ્રસન્ન કરવાનો પ્રયત્ન કરે છે, કારણ કે લોકવાયકા અનુસાર આ વ્રતના પ્રતાપે જ માતા પાર્વતીને મહાદેવને પતિ તરીકે પ્રાપ્તિ થઈ હતી. આજરોજ મંદિરમાં સાંજે 7 વાગ્યે મહાદેવજીને દીપમાળા તથા કેવડા ત્રીજથી સુશોભિત શણગાર ફરારનો પ્રસાદ ધરવામાં આવ્યો હતો અને આરતી ઉતાર્યા બાદ મંત્ર પુષ્પાંજલિમાં કેવડા ફૂલ, બીલીપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું અને ધૂન કીર્તનથી મહાદેવજીને પ્રસન્ન કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્ય મંદિર સંચાલક શ્રી રોહિત આચાર્ય પ્રભુ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી.
ત્રિનેત્રમ ત્રિજન્મ પાપ સંહાર એક નિલોમ શિવા ત્રણ પાન બાંધી અને શંકર ભગવાનને ચડાવ્યા. નાગરવેલનું પાન લાવ્યો હોય તો બેસાડો, ન લાવ્યો હોય તો ઘોડા બે ડાળા ચોખા મૂકીને એના પર બેસાડો. ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો સ્વાહા. સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો સામા શાંતિરેધિ અભિલમ.